મહિલાના હાથમાં રાખેલ પર્સ ઝૂંટવી ચીલઝડપ કરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસો નાસ્તા ફરતા આરોપીઓની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ હતા. તે દરમિયાન પાણીગેટ હરણખાના રોડ ઉપર આવતા એક ઈસમ મોટરસાયકલ સાથે હાજર હતો. આ ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ મોટરસાયકલ ચાલુ કરી નાસવાની કોશિશ કરતો જણાતા તેના પર શંકા જતા આ ઈસમને મોટરસાયકલ સાથે રોકી કોડન કરી અજય ઉર્ફે અજલો ઉર્ફે કાળી બોટી રાજપૂત રહે આજવા રોડની ઝડતી કરતા તેની પાસેથી પર્સમાં રાખેલ એક મોબાઈલ ફોન મળી આવેલ. કાગળ ન હોય તેમજ અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ હોય, જેથી તેની સઘન પૂછપરછ કરી તપાસ કરી હતી. આ ઈસમ સાગીરત સાથે મળીને મોટરસાયકલનો ઉપયોગ કરી 14/11/2024ના સવારના 9:30 વાગે ન્યૂ વીઆઈપી રોડ ખાતે મોબાઈલ ફોન, રૂપિયા રાખેલ પર્સ લઈને ચાલતી જતી મહિલાઓના હાથમાંથી ઝૂંટવી લાવેલા. આ ઈસમ પાસેથી મુદ્દામાલ કબજે કરી આ અંગે કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. પોલીસે આરોપી પાસેથી 67,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.